સુરતહજીરા-ગોથાણ રેલવે લાઈન નાખવાના વિરોધમાં અસરગ્રસ્ત ખેડૂતોએ દેખાવો કરી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા ખાનગી કંપનીને હજીરા ગોઠાણ વચ્ચે નવી રેલવે ટ્રેક લાઈન નાખવાની મંજૂરી આપવામાં આવી છે, જેની કામગીરી પણ હાલ ચાલી રહી છે. કેન્દ્રીય રેલવે વિભાગ દ્વારા આ માટે બહાર પાડવામાં આવેલ નોટિફિકેશનનો અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા છેલ્લા ઘણા સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. નવી રેલવે ટ્રેક લાઇનના કારણે ચૌદ ગામોના ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે, જેમાં ત્રણસો પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી હોવાથી કેટલાક ખેડૂતો તેનો વિરોધ નોંધાવી રહ્યા છે. જેમાં હજીરાથી ગોઠાણ વચ્ચે જે ખેડૂતોની જમીન સંપાદનમાં જઈ રહી છે તે ખેડૂતો પોતાની મહામૂલી જમીન આપવા તૈયાર નથી. આજ રોજ અસરગ્રસ્ત ખેડૂતો અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર કચેરીએ આશ્ચર્યજનક દેખાવ કરી વિરોધ નોંધાવ્યો છે. અસરગ્રસ્ત ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરીએ લીલા શાકભાજી, હળ વિવિધ વિભાગોમાં કરાયેલા પત્ર વ્યવહાર થકીની રજૂઆત સાથેના પત્રો લઈ આવી પહોંચ્યા હતા.
ચાલો, આપનું નામ? આપનો પરિચય.
મારું નામ ભરતભાઈ પટેલ, અસરગ્રસ્ત ખેડૂત, મોજે મલગામા. જે હજીરાથી ગોઠાણની રેલવે લાઇનનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે છેલ્લા ઘણા સમયથી, એમાં અમે ચૌદે ચૌદ ગામના સંપૂર્ણ ખેડૂતો છેલ્લા ઘણા સમયથી વિરોધ કરતા આવ્યા છે. માપણી કરવા આવેલા તેનો પણ અમે ગામમાંથી વિરોધ કરીને એમને પાછા મોકલા હતા. તેમ છતાં પણ સરકાર અમારી આ રજૂઆત રદ કરવાની, રેલવે લાઈન રદ કરવાની માનતી નથી. અમારી માંગણી છે કે જે જૂની લાઈન છે એનો ઉપયોગ કરો તો અમને ખેડૂતોને કંઈ વાંધો નથી, પરંતુ જે નવી લાઈન લઈ જઈને નાના નાના ખેડૂતો આમાં સંપૂર્ણ મટી જાય છે એ મટવા ન જોઈએ, કારણ કે એનું સંપૂર્ણ જીવન એની પર જ નિર્ભર છે. અને સરકારશ્રીના જે કંઈ કાયદા છે, આ સીઆરઝેડને આ વગેરે, એનો ઉપયોગ કરી અને જે ફાજલ જગ્યાઓ છે એનો ઉપયોગ કરીને સરકાર રેલવે લાઈન લઈ જાય તો વાંધો નથી. બાકી તો અમે જાન દેગી જમીન નહીં એવી અમારી સંપૂર્ણ ખેડૂતોની માંગણી છે.
આટલી રજૂઆતો હજુ સુધી કોઈ ન્યાય નથી મળ્યો, આગળ શું કઈ પ્રકારની કાર્યવાહી?
આગળ શું પ્રકારની કાર્યવાહીમાં મેં તો એવું વિચાર્યું છે, જો આ સરકાર આ અમારી આ વસ્તુને નહીં માનશે તો મારે રાષ્ટ્રપતિને પત્ર લખવો છે કે મને ઈચ્છા મૃત્યુ આપો, તમે મને ખેડૂતોને ઈચ્છા મૃત્યુ આપો, કારણ કે અમારું જીવન જ જો એની પર નિર્વાહ છે અને એ જો જમીન અમારી ચાલી જશે તો અમે કેવી રીતના જીવવાના? એટલે મારી એ જ ઈચ્છા છે કે ઈચ્છા મૃત્યુની હું રાષ્ટ્રપતિને માંગણી કરીશ, નહીં તો જો જબરજસ્તી સરકાર કરશે તો આ રેલવેના પાટા ઉપર મારી લાશ બિછાયેલી હશે.